નમસ્તે દર્શક મિત્રો, હું છું હર્ષ અને આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Harsh no zaaykoમાં. તો આજે આપણે બનાવી રહ્યા છીએ pauva no chevdo. તો ચાલો શરૂ કરીએ. મસાલો બનાવવા માટે સૌપ્રથમ આપણે એક મિક્સર જાર લઈશું. તેમાં આપણે એક ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું. ત્યારબાદ તેમાં અડધો ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. ત્યારબાદ આપણે જેવી ઘરમાં તીખાશ ખવાતી હોય તે પ્રમાણે તેમાં લાલ મરચું પાવડર એડ કરીશું. મેં અત્યારે એક ટેબલ સ્પૂન એડ કર્યું છે. ત્યારબાદ તેમાં આપણે એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલા આખા ધાણા આવે છે તે એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં વન ટેબલ સ્પૂન વરિયાળી એડ કરીશું. વરિયાળી એડ કરવાથી આપણા મસાલામાં ખૂબ જ સરસ ફ્લેવર આવે છે, તે જરૂરથી એડ કરવી. ત્યારબાદ તેમાં આપણે નમક એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે આખું જીરું એડ કરીશું અને એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરીશું અને ત્યારબાદ તેમાં દોઢ ટેબલ સ્પૂન જેટલો આમચૂર પાવડર એડ કરી અને બધી જ વસ્તુને સારી રીતે પીસી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણા મસાલો પીસાઈ ગયો છે. મેં અત્યારે તળવા માટે તેલ ગરમ કરી દીધું છે. તેલમાં એક ચાયણો મૂકી અને તેમાં જે ચોખાના પૌવા આવે છે તે એડ કરતા જઈશું અને બધા જ પૌવાને આપણે સારી રીતે તળી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો આપણા પૌવા તળાઈ ગયા છે. ત્યારબાદ તેને ટિશ્યુ પેપર ઉપર મૂકી અને આપણે બધું જ તેલ નિતારી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણા પૌવા એકદમ સારી રીતે બધા જ તળાઈ ગયા છે. ફરીથી આપણે ચાયણો મૂકીશું અને તેમાં અંદાજે પચાસ ગ્રામ જેટલી કિસમિસને આપણે સારી રીતે તળી લઈશું. તમે જોઈ શકો છો કે તળવાથી આપણી કિસમિસ એકદમ ફૂલાઈ ગઈ છે. ત્યારબાદ આપણા અંદાજે સો થી દોઢસો ગ્રામ જેટલા સિંગદાણાને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવા દઈશું. ત્યારબાદ આપણે ફરીથી ચાયણો મૂકી અને અંદાજે પચાસ ગ્રામ જેટલા કાજુના ટુકડા કરી અને તેને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું. તો આપણા કાજુ તળાઈ ગયા છે. ત્યારબાદ આપણે જે તીખી મરચી આવે છે તેને ઝીણી કટ કરી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવા દઈશું. ત્યારબાદ તેમાં અંદાજે પંદરથી વીસ લીમડાના પાન એડ કરી અને બધી જ વસ્તુને સારી રીતે તળી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો. ત્યારબાદ આપણે જે મસાલો બનાવ્યો હતો તે એક વાટકામાં લઈશું. ત્યારબાદ તેમાં અંદાજે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણો મસાલો તેલમાં સારી રીતે મિક્સ થઈ ગયો છે. તેલ ઠંડુ થાય ત્યારબાદ જ મસાલામાં એડ કરવું, બાકી આપણા મસાલા બળી જશે અને મસાલાનો સ્વાદ આવશે નહીં, તે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ આપણે જે પૌવા લીધેલા હતા તેમાં બધા જ મસાલાને સારી રીતે એડ કરી દઈશું અને ચમચીની મદદથી આપણે હળવે હાથે ઉપર નીચે ઉપર નીચે કરી અને બધી જ મસાલાને સારી રીતે પૌવા સાથે મિક્સ કરી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે રીતે આપણે ધીમે ધીમે તેને મિક્સ કરી લઈશું. આપણે આ મસાલાને હળવે હાથે મિક્સ કરવાનો છે, બાકી આપણો પૌવા તૂટી જશે અને આપણા ચેવડાનો ભૂકો થઈ જશે, તે ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ થોડા હલાવાઈ જાય ત્યારબાદ આપણે આ બધા જ મસાલાને આપણે આપની હાથની મદદથી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે રીતે મિક્સ કરતા જવા, જેથી આપણો મસાલો બધા જ પૌવામાં એડ થઈ જાય અને આપણા પૌવા એકદમ ટેસ્ટી બને, તે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ રીતે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે રીતે બંને હાથની વચ્ચે રાખી અને પૌવાને મિક્સ કરી લેવા, તે ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ આપણે જે બધી વસ્તુ તળેલી હતી, સિંગદાણા, કાજુ, કિસમિસ, મરચાં, લીમડો, તે બધી જ વસ્તુને આમાં એડ કરી દઈશું. અને ત્યારબાદ આપણે જે દાળિયાની દાળ આવે છે તેને એડ કરીશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે રીતે આપણે હળવે હાથે ચેવડાને મિક્સ કરી લઈશું. આમને બહુ હલાવવાનો નથી, જો આ ચેવડાને બહુ હલાવશો તો આપણો ચેવડો ભૂકો થઈ જશે, તે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણો ચેવડો તૈયાર છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ ચેવડો તમે જરૂરથી બનાવજો. આ ચેવડાનો સ્વાદ ખાટો મીઠો છે. જો તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી મળીએ નવા વિડીયો સાથે. આવજો.